નમસ્કાર મિત્રો, VYAS PANCHANG કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જાણીએ શ્રાદ્ધ વિશે. કે મિત્રો, શ્રાદ્ધ એટલે શું? તો કે જે શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તે શ્રાદ્ધ. તો ચાલો આપણે તે વિગતે જોઈએ. તેમાં પૃષ્ઠપદી શ્રાદ્ધ ભાદરવા સુદ પૂનમના રોજ જ થાય. તેમાં પિતા, પિતામહ, પ્રપિતામહ, માતા, પિતામહી, પ્રપિતામહી, માતામહ, પ્રમાતામહ, વૃદ્ધ પ્રમાતામહ, માતામહી, પ્રમાતામહી અને વૃદ્ધ પ્રમાતામહી ને માટે થાય છે. ભાદરવા વદ કૃષ્ણ પક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષ, પિતૃ પક્ષ અથવા મહાલય પક્ષ. દિવંગત વ્યક્તિઓની મૃત્યુ તિથિને અનુસાર આ પખવાડિયામાં તેમના નિમિત્તે શ્રાદ્ધ કરવામાં આવે છે. શ્રાદ્ધ બે પ્રકારના છે, પાર્વણ શ્રાદ્ધ અને એકોદિષ્ટ શ્રાદ્ધ. પાર્વણ શ્રાદ્ધ અપરાહ્ન વ્યાપીની તિથિમાં જ થાય છે. અપરાહ્ન એટલે કે દિવસના પાંચ ભાગમાંથી ચોથો ભાગ. પાર્વણ શ્રાદ્ધ એટલે પિતા, પિતામહ, પ્રપિતામહ, માતામહ, પ્રમાતામહ, વૃદ્ધ માતામહ અને તેમની પત્નીઓ માટે જ થાય છે. એકોદિષ્ટ શ્રાદ્ધ મધ્યાહન વ્યાપીની તિથિમાં જ થાય છે. એમ કે મધ્યાહન એટલે કે દિવસના પાંચ ભાગમાંથી ત્રીજો ભાગ. એકોદિષ્ટ શ્રાદ્ધમાં બાપુજી, પપ્પાના મોટા ભાઈ, કાકા, ગુરુ, ઉપાધ્યાય, ભાઈ, ભત્રીજો, માતા, માસા, બનેવી, શિષ્ય, જમાઈ, ભાણેજ, ફુવા, પુત્ર, વીરમાતાના પિતા, મિત્ર તથા તેમની પત્નીઓ માટે મૃત્યુ તિથિ એટલે કે જ્યારે જે સમયે અંતિમ શ્વાસ છૂટે તે જ સમજવી, અને જ્યારે અંતિમ શ્વાસ છૂટે ત્યારે જે તિથિ ચાલુ હોય તે તિથિ. જે લોકો અગ્નિહોત્ર ધર્મ પાળે છે તેમના માટે જ્યારે અગ્નિ સંસ્કાર અપાય છે તે તિથિને મૃત્યુ તિથિ માનવામાં આવે છે. જ્યારે અન્ય માટે તો જ્યારે અંતિમ શ્વાસ છૂટે તે જ મૃત્યુ તિથિ માનવામાં આવે છે. તો ચાલો હવે આપણે શ્રાદ્ધમાં એકોદિષ્ટ શ્રાદ્ધ વિશે માહિતી જોઈએ. જેમાં પ્રથમ એક નંબર જોઈએ તો આઠ નવ બે હજાર પચીસ સોમવાર એકમનું શ્રાદ્ધ બે, નવ નવ બે હજાર પચીસ મંગળવારે બીજનું શ્રાદ્ધ. ત્રણ નંબર જોઈએ તો દસ નવ બે હજાર પચીસ બુધવાર ત્રીજનું શ્રાદ્ધ. ચાર નંબર જોઈએ તો અગિયાર નવ બે હજાર પચીસ ગુરુવાર ચોથનું અને પાંચમનું શ્રાદ્ધ. પાંચ નંબર જોઈએ તો બાર નવ બે હજાર પચીસ શુક્રવાર છઠનું શ્રાદ્ધ અને ભરણી શ્રાદ્ધ. છ નંબર જોઈએ તો તેર નવ બે હજાર પચીસ શનિવાર સાતમનું શ્રાદ્ધ અને પૂર્વેતુ શ્રાદ્ધ તેમજ કૃતિકા શ્રાદ્ધ. સાત નંબર જોઈએ તો ચૌદ નવ બે હજાર પચીસ રવિવાર આઠમનું શ્રાદ્ધ અને અષ્ટકા શ્રાદ્ધ. આઠ નંબર જોઈએ તો પંદર નવ બે હજાર પચીસ સોમવાર સૌભાગ્યવતી સ્ત્રીનું શ્રાદ્ધ અને અન્વાષ્ટકા શ્રાદ્ધ. નવ નંબર જોઈએ તો સોળ નવ બે હજાર પચીસ મંગળવાર દસમનું શ્રાદ્ધ. દસ નંબર જોઈએ તો સત્તર નવ બે હજાર પચીસ બુધવાર અગિયારસનું શ્રાદ્ધ. અગિયાર નંબર જોઈએ તો અઢાર નવ બે હજાર પચીસ ગુરુવાર બારસનું શ્રાદ્ધ. બાર નંબર જોઈએ તો ઓગણીસ નવ બે હજાર પચીસ શુક્રવાર તેરસનું શ્રાદ્ધ અને મઘા શ્રાદ્ધ, જેમ કે પુત્રવાળાએ પિંડ રહિત શ્રાદ્ધ કરવું. તેર નંબર જોઈએ તો તેર નંબરમાં વીસ નવ બે હજાર પચીસ શનિવાર અપમૃત્યુવાળાનું શ્રાદ્ધ, અસ્ત્ર શસ્ત્ર એક્સિડન્ટથી મરણ પામેલાનું શ્રાદ્ધ. અને ચૌદ નંબર જોઈએ તો એકવીસ નવ બે હજાર પચીસ રવિવાર પૂનમ અમાસનું શ્રાદ્ધ, દર્શ અમાસ પણ શ્રાદ્ધ, સર્વપિતૃ અમાસ અજ્ઞાત તિથિવાળાનું શ્રાદ્ધ. આમ ગુરુ, માતા, સસરા, સાસુ, કાકા, કાકી, મામા, મામી, ભાઈ, ભાભી, બેન, બનેવી, ભત્રીજો, ભત્રીજી, શિષ્ય, શિષ્યા, જમાઈ, ભાણેજ, ફઈ, ફુવા, માસી, માસા, સાવકી માતાના શ્રાદ્ધ એકોદિષ્ટ શ્રાદ્ધ પદ્ધતિ અનુસાર શ્રાદ્ધ કરવામાં આવે છે. શ્રાદ્ધમાં બ્રહ્મભોજન, કાગવાસ, શ્વાન ભાગ અને ગૌગ્રાસ કરવાથી પિતૃઓના પરમ આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.